જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું, વાગી ગયા છે સવારના 7:30. ફૂલ ઝાકર આવી ગઈ છે એકદમ, કંઈ દેખાતું નથી. અમારે આંબો એવી રીતનો દેખાય. હવે ઝાખો ઝાખો, કોઈ ઇન્સાન તો ક્યાંય દેખાય જ નહીં, ક્યાંય માણસ નથી દેખાતું, એવી ઝાકર એવી, એકદમ ફૂલ ઝાકર આવી ગઈ છે. અને આપણે માલનું કામકાજ બધું થઈ ગયું છે, વાહિંદા બાહિંદા થઈ ગયા, પાછા પોદરા કરી લીધા, ડૂસો બૂસો ખવાણો હે ને નથી ખાવું ને એવું બધું છે. દાયરો બાકી બધું ઊભો છે. હવે મોઢા સડાવી. આ મેડમ થોડી હેઠું જોઈને ઊભા હે. આ તો દાય છે, એ તો હજી ખાય છે બિચારી. આવું બધું કામકાજ ચાલે છે આપણે ઘરનું. બીજું તો બધું કામ બાકી છે જ. માલનું ટૂંકમાં થઈ ગયું છે, તો હું પાણી ભરી લઉં, પાણી ભરીને પછી સાહી મૂકી દઉં કરવા અને હંજવારી કાઢ લઉં, એટલે ઘરનું કામ એ બધું થઈ ગયું. જોકે હંજવારીને ભાણાને સાહી ત્રણ જ છે, પણ પહેલાં હું ટાંકા ભર લઉં, નકર ટાંકા તો આય ભલે, પણ એને હે ને હમણાં પગ મળાઈ ગયો છે ને, તેને પગ દુખે. જો આ વ્હાઈટ કપડા જીને હે ને હળદર ગરમ કરીને આમ હે ને પગમાં આમ બધી સોંપડી હતી ને હે ને પગ મળાઈ ગયો ને તેને દુખે છે. હવે એ કે મને વજન નથી દેવા દો, એ પછી એક ધારો વજન દો ને તો એ મને દુખે છે. તો હવે એને છે ને મેં કીધું તો હું ભર લઉં પાણીના ટાંકા. એની ના નથી પાડી, પણ હવે પછી હું પગ દુખે તો એને નથી કહેવું, તો આપણે ફટાફટ ટાંકા ભરી લઈ, કુંડી ભરી લીધી છે, પછી હંજારી કાઢી લઈ, સાહી કરવા મૂકી દઈ અને ફટાફટ ભાણા વિસરી લઈ. બાકી જો એની કાલે હમા રાખી અહીં મૂકી દીધું હતું, હાંજી જમવા જવાનું હતું તો ટ્રેક્ટર અહીં મૂકી દીધું હતું એની. અને અટાણમાં તો રહ બોર હાવે એકદમ બધું બધે પાણી પાણી થઈ ગયું, એવી ઝાકર આવી છે. હમણાં ઝાકર બેલી છે, ફૂલ આવે છે. તો હાલો ફટાફટ આપણે ઘરના કામ કરી લઈએ અને પછી જોઈએ આગળ આપણે શું કામ કરવું એ. પોદરા ઢેડી લીધા છે, માલને ડૂસો નાખી દીધો છે અને ઓલે ઘરે માલને ડૂસો નાખી એવી બીન નથી, ખંભાળિયા ગયા છે તો કુંડીને પેતરું ઢાક દઈ, હાથ પગ ધોઈ લઈ અને પછી બપોરા કરી લઈ. વાગી ગયા છે આજના 12:15. તો માલ ડૂસો ખાઈ લે ને આપણે હે ને રોટલો ત્યાં ખાઈ લે. આ બધાને નાખી દીધું, બધા ખાઈ લે. હવે ઓલા ઘરે બધા માલને નાખી આવી, હવે અમે પેટમાં નાખ લઈ, પછી હવે કંઈ કામ હે નહીં, હવે નહીં રહે, શાંતિથી પોરો ખાઈ લઈ. પછી આપણા માલ પાયના બાજુ આવી ગયા હે. આજ માલ આની એકલા બી પાઈ, એને પગમાં હે ને પ્રેસ આવ્યો તો લઈ આવ્યા હતા એ દવાખાને. પણ હું હે ને ઓલા ઘરે હે ને ભીહું દોવા ગઈ હતી, એટલે આજે એને એકલાવને માલ પાવા પડ્યા. કા હું ભીં દોવા ગઈ, તમારે એકલાવને માલ પાવા પડ્યા. હું ગઈ હતી ઓલા ઘરે ભીહું દોવા, કેમ કે બીનના જાત્રામાં જવું હે તો ટ્રાય કરવા ગઈના માલ મને દોવા દે હે કે નહીં દે. તો હજી તો એને વાર હે, 10-15 દી પછી જવાનું હે, પણ હું અગાઉથી જ દોવા ગઈ નહીં, પછી છેલ્લે છેલ્લે દોવા જઈને ના દે તો, એટલે અગાઉ જ દોવા વહી ગઈ. હું જો હવે હે ને એકી તો દીધું, એકી થોડુંક નાટક કર્યું પડે, થોડુંક દીધું ને થોડુંક ના એને બહુ મજા આવી ને આ જાન ગઈ હતી પૈણવા એટલે એ આવી ની વાગ્યું, એટલે કંઈ વાંધો થયો હોય કે હાથ પછી હાથે વર્તે માલ. એટલે હવે અમારે અમારા માલ દોવા હે અને વાહિંદા કરવા હે.
આ હવે કુંડી ભરવાનો કે પ્લાન કરતા હોય તો ખબર નહીં, પણ એ ઈમડા ઈ ગયા હે. અને હું ફટાફટ વાહિદા કરી લઉં, પછી હું દોવાની છું માલ. અને ભાણા ભાણા તો વિસરાઈ ગયા હે, વાં ભીહું દોવા ગઈ પહેલાં જ ભાણા વિસરીને કીધું, હાલો હું ફટાફટ વાહિદા કરી લઉં. લક્ષ્મી ગયો હે ને માલનું કામકાજ બધું થઈ ગયું હે, દોવાઈ ગયા હે, ખાણ ખવડાવાઈ ગયું અને ડૂસો નાખી ગયો. ગાય એક ખાણ ખાઈએ એને બાકી રહી જાય, એ ધીરે ધીરે ખાતી હોય એટલે એ હજી ખાણ ખાઈએ, બાકી ડૂસો નાખી દીધો હે બધાને. આ ગયા હે દૂધ ભરવા, દી અસમી ગયો હે અને મસ્તીનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને આપણે હવે બનાવવાનું છે આજે ગુવારનું શાક, તો ફટાફટ ગુવાર બેટી લઈ, પછી રોટલા બનાવી લઈ, ગુવારનું શાક વઘારી લઈ, પછી નિરાયતે વ્યારું કરી લઈ. તો દૂધ ભરીને આવી જાય, એની કેરી હોય લઈ આવ્યા તો એની કેરી કાપશે અને આપણે તો બીજું ખાવાનું બનાવી દઈએ અને વ્લોગ એન્ડિંગ કરી લઈ અને એડિટે કરી લઈ, ભાઈ ભેગો કરી લઈ. તો આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.